ਇਹ ਇਹਨਾਂ ਵਿਰੁੱਧ ਮਤਿਆਰ ਸਦੂ ਜੋ ਮੇ ਲੋਕਾਂ ਦਾ ਬੰਬੇ ਮੇ ਇਹਨਾਂ ਵਿਰੁੱਧ ਬੇ ਕਸਸ ਸੇਲੋ ਹੈ ਲੇਕਿਨ ਅਤਾਰਿਆ ਇਸ ਤਰ੍ਹਾਂ ਮੁੰਬਈ ਪੁਲਿਸ ਸਾਥੇ ਕਰੀਏ ਕਿ ਕੱਲੇ ਇੱਕ ਦਿਨ ਰਾਤ ਨੂੰ ਬੜਾ ਚਲੇ ਤੇ ਇਹਨਾਂ ਮੁੰਬਈ ਮੇ ਤ੍ਰੋਂਗੇ ਬਾ ਇੱਕ ਉਹਨਾਂ ਮਾਰਾ ਮਾਰੀ ਰਿਵਿਅ 356 ਐਫ ਪੀਐਸ ਵਿੱਚ ਨਾ ਦਾਖਲ ਹੋਇਆ ਚੇ ਅਤੇ બીਜਾ ਇਹਨਾਂ ਉਪਰ ਜੋ ਚੋਰੀ ਨਾ ਜੋ ਐਮਐਡੀਸੀ ਐਮਐਡੀਸੀ ਪੁਲਿਸ ਸਟੇਸ਼ਨ ਚ ਬੰਬੇ ਨਾ ਮੁੰਬਈ ਮਾ ਤੋ ਮੁੰਬਈ ਮੇ ਬੇਗੁਰਾ ਚੇ ਲੇਕਿਨ ਅਤਾਰੇ બીਜਾ ਗੁਨਾਹ ਮਾਟੇ ਵੀ ਅਤਾਰੇ તો પાસ્પોર્ટ બેગુના ના અરજી છે અને અમને તજોના ઉરાવ છે સુમરલિંગ કરી છે જરલી સુ થાય છે કે આજ ગુનાવ એના પર दाखल થાય તો બેજા બહાર હોતરા નથી તો અમામાં થાય છે જો કરે કરે એના પરમિશન પર મળી જતો હોય છે ત્યારે ઘણા બધા ફ્લેક્સિબિલિટીના નિયમોના લીધે કે કોઈ પણ ગુના હોય તેના જો મંજૂરી લઈને જો એક વર્ષ છે મહિના આ પ્રકારના પાસપોર્ટ મદદ મળતા રહે છે સિફ તો આ મારે તપાસનો વિષય છે

આ મે તો માહિતી આવી પણ ગઈ હતી ઈક્યુઅલ ટુ ફ્લાય છે ડાઉટફુલ છે તો એના મતલબ કરવાને તો આપકા તમામ માહિતી આવતા રહે છે પકરાતા પણ રહે લેકિન આ તો ક્યારેક ક્યારે સક્સેસફુલી નીકળી પડતા હૈ સર કે રીતે આપને જનવી સર ફોટોના આધારે ડિલિવરી કરે છે તો સુરત ડિલિવરી કરવા માટે આવ્યો હતો કે અહીંયાથી મુંબઈ જવાનું કોઈ વસ્તુ અહીંયા તો મુંબઈ અહીંયા નહી જવાનું અહીંયા કોઈ ડિલિવરીનો નાહી હતી સુરત ખાતે અહીંયા તો નીકળવાનું મુંબઈ જતો रवाना હતા જો અત્યાર સુધી આવ્યા છે અને રસ્તેમાં કોના ડિલિવરી આ વ્યક્તિને અહીંયા ખબર નથી કે સામેવાળાને વ્યક્તિ ખબર છે કે આ કઈ રીતે કરશે સર સુરતથી મુંબઈ કઈ રીતે જવાનું છે અબ આ વાત છે જો અમારા નિર્માણ કરવાની કે રીતે તો સર કોન્ટેક્ટમાં નથી હોતો કે સામેવાળો કઈ હોય કે નથી કોન્ટેક્ટ કરતો હોય કે તેના વર્ષે એના ક્યાં થી નીકળે છે તો કોઓર્ડિનેટ આપી દેવામાં આવે છે તમે ક્યાં ઉભા રહેવાના અને કેવી રીતે ઉભા રહેવાના અને તમે કોઈ વ્યક્તિ આવશે જોઈને પછી એના પર કોડિંગ હોય છે કોડ વાત કરે અને સીધા લઈ જતા રહેવાના સર જે ફોટો મોકલવામાં આવતો હતો એ સાત એક ડિવાઇસ કે કયા ત્યાં જો જ્યાંથી ડિલિવરી થાય છે જો તન સુધી પૂછ પર આવ્યા છે કે જ્યાં ડિલિવરી થાય છે તેના ભીત લગે જો એની ફોટોગ્રાફ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં અને જો કન્સર્ટ માને છે જો સામે જો મેઇન હેન્ડલર છે જો હેન્ડલિંગ કરે છે